Surat ગૌરક્ષક દ્વારા અબોલ જીવ બચાવવામાં આવ્યા. આજરોજ તારીખ 22/1/2025ના જય પટેલ નાગરાજની બાતમીના આધારે આશરે 30 જેટલા અબોલ જીવોને કતલખાને જતા બચાવવામાં આવ્યા. જય પટેલ નાગરાજને બાતમી મળી હતી કે ભરૂચના વલણ ગામેથી કન્ટેનરમાં અબોલ જીવોને લઈને કસાઈઓ મહારાષ્ટ્ર કતલખાને જવાના છે. બાતમીના આધારે ગૌરક્ષકોની ટીમ વોચમાં બેઠી હતી. તે સમયે સુરત જ કામરાજ ટોલ પ્લાઝા પર બાતમીવાળું કન્ટેનર દેખાતા ગૌરક્ષકોએ પકડી પાડ્યું હતું અને ત્યારબાદ પોલીસને જાણ કરી હતી. પોલીસ સ્થળ પર આવતા કન્ટેનર ખોલી ચેક કરતા ક્રૂરતાથી ટૂંકા દોરડા જોડે આશરે 30 જેટલા અબોલજીવો ભરેલા હતા અને અબોલજીવોના પેટ ઉપર માર્કો મારેલ હતો. ત્યારે ડ્રાઈવરની પૂછપરછ કરતા ડ્રાઈવરે જણાવ્યું હતું કે આ અબોલજીવોને મહારાષ્ટ્ર કતલખાને લઈ જવામાં આવે છે. ત્યારબાદ આગળની કાર્યવાહી પોલીસ દ્વારા કરી જીવોને સુરક્ષિત પાંજરાપોળમાં પહોંચાડવામાં આવ્યા છે અને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Alkaben Pandya, Gujarat Crime News, Surat.